સી એસ આર હેઠળ બીકેટી કંપની વિકાસના કામો હર હંમેશા કરતી હોય છે, તેવામાં નાડાપા ગ્રામ પંચાયત દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને વિવિધ કામો કરવામાં આવ્યા હતા, જેમાં તળાવનું કામ, આંગણવાડીનું કામ, સીસી રોડ, મંદિરના ચોકનું કામ વગેરે જેવા તો અનેક કામ બીકેટી કંપની દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે તેમાં ત્રિકમભાઈ છાંગા ધારાસભ્ય અંજાર વિધાનસભા, દેવજીભાઈ હતુ કાગી સરપંચ, વાલજી ગોપાલ ડાંગર ઉપસરપંચ, દત્તુ દાના આહિર અગ્રણી આહિર સમાજ, માવજી ડાંગર અગ્રણી આહિર સમાજ, પ્રવીણ રાણા એડવોકેટ, નરસિંહ કાનજી પટેલ આગેવાન, ડાયાભાઈ તાલુકા સદસ્ય, મહેશભાઈ તાલુકા સદસ્ય, આલાભાઈ માજી તાલુકા સદસ્ય વગેરે તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. નાડાપા ગ્રામજનો તેમજ નાડાપા ગ્રામ પંચાયત દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ દેવજીભાઈ અધુભાઈ કાગી છે. હું નાડાપા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે છું. મારે કહેવાનું એ છે કે અમારા ગામના કાલે જે ઉદ્ઘાટન કર્યું, આનું આપણે લોકાર્પણ કર્યું જે કામનું, તેમાં કામ કરી આપેલ છે બીકેટી કંપની દ્વારા. તે કામ કરવામાં એક તો તળાવનું કામ કર્યું છે, બે આંગણવાડીના કમ્પાઉન્ડ વોલ કર્યા છે, બીજા દલિત સમાજમાં વિવિધ જગ્યામાં પાંચા દાદાની જગ્યાના ગ્રાઉન્ડ બનાવેલો છે તથા સ્કૂલની બાજુમાં બધા કામ કરાવેલા છે. કુલ ટોટલ 6 કામ કરાવેલા છે. તેનું હું બીકેટી કંપનીનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ત્યાં કાર્યક્રમમાં હાજર રહેલા શ્રી માને ત્રિકમભાઈ સાંગાભાઈ એમએલએ શ્રી અંજાર વિસ્તાર, અંજાર મત વિસ્તારના, તે પણ ત્યાં પધાર્યા હતા અને સારો પ્રવચન કર્યો હતો. તે બદલ પણ સાહેબ એમએલએ સાહેબનું હું પણ ખૂબ ખૂબ આભાર માનું છું. પછી બીકેટી સાહેબના અંજારિયા સાહેબ તથા ઝાલા સાહેબ તથા રાણા સાહેબ તથા બીજા અંજારિયા સાહેબ, ડબલ અંજારિયા સાહેબ, તેમનું બધાનું હું ખૂબ ખૂબ આભાર માનું છું. બહારથી આવેલા મહેમાનો તાલુકા સદસ્ય શ્રી મહેશભાઈ ધાણેટીથી, પછી ડાયાભાઈ સદસ્ય શ્રી ડાયાભાઈ ડગારાથી, બધા જે આગેવાનો અહીંયા આવ્યા હતા, આલાભાઈ આવ્યા હતા. આલાભાઈ બહુ પહેલાંના તાલુકા સદસ્ય છે અને અત્યારે માજી છે. તો એમનું બધાનું જે મહેમાન આવ્યા હતા તેનું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા ફોનથી જે આટલા માણસો આવ્યા તેનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીકેટી કંપની કાયમીને માટે આવા જ અમારા નાડાપા ગામમાં ધ્યાન દઈને કામ કરાવે અને કામ બહુ સારો કરે છે, કારણ કે બીકેટી કંપનીમાં અમે આજ 7 વર્ષથી અમે જોડાયેલા છીએ. 7 વર્ષોમાં લગભગ કે 80 લાખ રૂપિયા સુધી અમને 80 લાખની બધી ગ્રાન્ટો આપી છે બીકેટી કંપની. તેના અમે સંતોષકાર કામ કરી આપ્યા છે અને સારી ગુણવત્તાવાળા, એનું બધાનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીકેટી કંપની કાયમીને માટે અમારે સાથ સરકાર આપતી રહે એવી મારી બધાને વિનંતી.